નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના પુરસા, કાંકરીયા અને માનસંગપુરા ગામ પૂરના પાણી ઓસરતા ફરીથી બન્યા સંપર્ક વિહોણા. તાલુકાના પુરસા, કાંકરીયા અને માનસંગપુરા ગામ ઢાઢર નદીના પૂરના પાણી આવતા આઠ દિવસ સુધી સંપર્ક વિહોણા બન્યા હતા. ત્યારબાદ પૂરના પાણી ઓસરતા બે દિવસ આમોદ સુધીનો વાહન વ્યવહાર ચાલુ થયો હતો, પરંતુ ત્યારબાદ એર ડિપ્રેશન સર્જાતા ફરી વરસાદે જોર પકડતા ગામડાઓને જોડતો માર્ગ પર પાણી ભરાતા બે ત્રણ દિવસથી ગામડા ફરી સંપર્ક વિહોણા બન્યા છે. ઢાઢર નદીના પૂરના પાણીથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાતા ખેતરો અને રોડ પર પાણી ફરી વળતા ખેડૂતોની બસો એકર જમીનનો પાક ધોવાતા ખેડૂતો દેવાદાર બને તો નવાઈ નહીં. અઠવાડિયાથી જે બંધ રસ્તો હતો ઢાઢર નદીના પાણી ઓસરતા ચાલુ થયો હતો, જેમાં ગામડાના લોકો આમોદ આમોદ ખરીદી આવતા તેમના મોઢા પર ખુશી જોવા મળતી હતી. આમોદથી પુરસા જવાના રસ્તાની માહિતી ડેપ્યુટી સરપંચ પતિને પૂછતા એમણે જણાવ્યું હતું કે આમોદ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી ઢાઢર નદીના પૂરની વિકટ પરિસ્થિતિમાં મદદરૂપ થયા હતા, જ્યારે કોઈ રાજકીય નેતા દસ દિવસ સુધી ગામમાં ફરકવા પણ આવ્યા નથી. વર્ષોથી આ ગામોની આ હાલત હોય વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર અને રાજકીય નેતાઓના પેટનું પાણી હલતું નથી. વારંવાર મીડિયામાં રજૂઆતો કરવા છતાં આ ગામોનો રોડ દબાણમાં ઊંચું લેવલ કરી બેથી ત્રણ નાળા અને બ્રિજ બનાવવાની જરૂરિયાત હોય પ્રશાસન આ ગામડાઓમાં ગરીબ મધ્યમ વર્ગ વસતો હોય કોઈ ખાસ નેતૃત્વ ન હોવાના કારણે રોડના વિકાસના કામોની ગ્રાન્ટ ન ફાળવવામાં આવતી ન હોય તંત્ર અને રાજકીય નેતાઓનું વલણ દાખવી રહ્યાનું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પુરસા ગામથી ઉત્તરે આવેલ ઢાઢર નદીના બ્રિજથી મહાપુરા ગામ સાથે વિકલ્પ રૂપે આ ગામો જોડાયેલ હતા, પરંતુ એ બ્રિજ પણ તૂટેલી હાલતમાં હોય ધ્યાન પર લઈ બ્રિજ બનાવી જો મહાપુરા ગામ સાથે આ બ્રિજને જોડવામાં આવે તો પ્રશ્ન હલ થઈ શકે એમ છે એવું ગ્રામજનોનું કહેવું છે. સમગ્ર ગુજરાત અને ભારતીય જનતા પાર્ટીની સરકારના વિકાસના કલંકરૂપ આ ગામોની સમસ્યા હલ થાય તો ગામના લોકોનો હાલાકી દૂર થાય એવી પ્રજાજનોને તંત્ર પાસે આશા સેવી રહ્યા છે. Reporter Ramesh Parmar, B N news Gujarati, Jambusar.